ચક્કાજામ, તોડફોડ ચાલુ. જે જગ્યાએ ભાઈને આપણે માર્યો તો એના અંદર એ જગ્યાની તોડફોડ ચાલુ જ છે.
દર્શક મિત્રો, હિંમતનગરની અંદર જે આર્મી જવાનને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો અને જે પોલીસ ચોકી, જે લોકેશન હતું, અત્યારે હાલ એ લોકેશનને, એ પોલીસ ચોકીને લોકો પથ્થરમારો કરી રહ્યા છે અને એનો તોડફોડ કરી રહ્યા છે. ઘણા બધા લોકો મિત્રો આ આર્મી જવાનના સપોર્ટમાં આવ્યા હતા. ઘણા બધા લોકોએ આર્મી જવાનને ન્યાય મળે એ માટે ઘણા બધા વિડીયો બનાવ્યા હતા. ત્યારે અત્યારે મિત્રો લોકો એક ગુસ્સે ભરાયેલા છે અને જે પોલીસ ચોકીમાં આ આર્મી જવાન એટલે કે યશપાલસિંહને માર મારવામાં આવ્યો હતો એ પોલીસ ચોકીને અત્યારે હાલ લોકો પથ્થરમારો કરી રહ્યા છે અને એને તોડફોડ કરી રહ્યા છે. લોકો એક જ નારા લગાવી રહ્યા છે કે યશપાલસિંહને ન્યાય મળવો પડે, ન્યાય મળવો પડે. તમે આ આર્મી જવાન સાથે બહુ જ ખોટું કર્યું છે. મિત્રો, તમે વિચાર કરો કે આ આર્મી જવાનના લીધે જ આપણે દેશની અંદર સુરક્ષિત છીએ અને મિત્રો એ જ આર્મી જવાનને પોતાના ઘરે થોડા દિવસો માટે રજાઓના કારણે આવ્યા હતા અને જે દિવસે હિંમતનગરની અંદર આ ઘટના બની એ ઘટનાને લઈને ઘણા બધા લોકોએ વિરોધ કર્યો, ઘણા બધા લોકોએ સપોર્ટ કર્યો, ઘણા બધા લોકો જે આર્મી જવાનને માર માર્યો હતો એના વિરોધમાં વિડીયો બનાવતા હતા કે આ આર્મી જવાન સાથે તમે બહુ જ ખોટું કર્યું છે. ત્યારે તો મિત્રો અત્યારે એક બીજા સમાચાર મળ્યા છે કે જે લોકેશન ઉપર જે પોલીસ ચોકી હતી એના લોકોએ તોડફોડ કરીને બધું રમાણ ભમાણ કરી દીધું છે. શું અત્યારે હાલ લોકો આ સારું કરી રહ્યા છે કે ખોટું કરી રહ્યા છે એ તમે કોમેન્ટમાં બતાવજો. અત્યારે હાલ તો લોકોની એક જ રાય છે કે જે આ આર્મી જવાન સાથે થયું છે એ બીજી વાર ન થવું પડે અને આ આર્મી જવાનને સો એ સો ટકા ન્યાય મળવો પડે. લોકો આના ન્યાય માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, રોડ રસ્તાઓ ઉપર નારા લગાવી રહ્યા છે, રેલીઓ કાઢી રહ્યા છે. તો મિત્રો તમે તો આ વિડીયોને ખાલી એક શેર જ કરજો. તમે આ વિડીયોને શેર કરશો તો ઘણા બધા લોકોને જાણવા મળશે અને વિડીયોને લાઇક કરજો અને આર્મી જવાનને સપોર્ટ કરતા હોય તો કોમેન્ટમાં જય હિન્દ તો જરૂરથી લખજો અને આ આર્મી જવાન વિશે શું કહેવા માંગો છો એ પણ જરૂરથી લખજો. અત્યારે હાલ તો હિંમતનગરથી રોજે રોજ નવા નવા સમાચાર મળતા હોય છે. ઘણા બધા લોકો મિત્રો આ આર્મી જવાનના સપોર્ટમાં ઉતર્યા હતા, ઘણા બધા લોકોએ વિડીયો બનાવ્યા. મિત્રો તમે શું કહેવા માંગો છો આ ઘટના વિશે એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.